આજે ચાલુ કોર્ટે વચ્ચે બે એમના જ નામના એક કોર્ટમાં રેકોર્ડિંગ કરતા જેની ભાર્ગવભાઈએ ના પાડી ના પાડતા એ બંને ઉશ્કેરાઈ ગયા લોબીમાં આવી અને જેમ ફા એમ તેને મારવા માંડ્યા છે અને સ્ટેપ દાદરા ઉપરથી તેને ધક્કો મારી દીધો છે તેની સાથે એમની જુનિયર પણ સાથે હતી સરોજબેન કરીને

છે છે થઈ અને ગળું દાબવાથી અહીંયા સ્પ્રેચિસ આવી ગયા છે અને દાદરા ઉપરથી પડી જવાથી તેમના માથામાં પણ ગંભીર ઈજા થઈ એના કરતા પણ વધારે સરોવર જે છે એના હાથમાં અહીંયા ખુબ મોટું ભટકું ભરી લીધું છે જેનાથી એનો માસ્ક લો નીકળી ગયો છે આ ઘટના જરા પણ સહન કરી શકે આવી નથી કાયદો અને વ્યવસ્થાની કાંઈ સ્થિતિ લાગતી નથી અત્યારે કોઈને કોર્ટનો પણ ડર નથી પોલીસે સખત પગલાં લઈ અમારા વકીલોની બધાને માંગ છે કે અમે સખત પગલા મારે લેવા છે આજ કોર્ટ મુદ્દો છે એ હજી તપાસ ચાલુ છે સેન્ટ્રલ કોર્ટમાં કોર્ટમાં અત્યારે આવેલા હતા એટલી મને ખ્યાલ છે